અલધણ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં મોટી દારૂ પાર્ટી ઝપાય છે પોલીસ સાથે સંકળાયેલા અને નું કામ કરતાં સુરતના જાણીતા ઉદ્યોગપતિ શમીર શાહને જન્મદિવસની પાર્ટીમાં દારૂની રેલમ છેલ કરતાં ઝડપાયા છે પોલીસ દરોડા દરમિયાન શમીર શાહના પુત્રએ પોલીસ સાથે ઝપાઝપી કરી હોવાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે રાંધેડ વિસ્તારમાં થયેલી મારામારીની ઘટનામાં સંદોવાયેલા આરોપીઓને પોલીસ અટકાયત કરીને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા

અસ્ફાક શાહનવાઝ ઉર્ફ જાડીઓ તથા ઇલિયા સહિતના આરોપીઓને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો નવ એક એકસો પંદર બે ત્રણસો બાવન ચોપન તેમજ જીપીએક્ટ કલમ એકસો પાંત્રીસ એક હેઠળ કાયદેસરની કાર્યવાહી કરીને ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ અટક કરવામાં આવ્યા હતા પોલીસ આ આરોપીઓ સહિત અન્ય આરોપીઓને બ્લડ સેમ્પલ અને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ હતી પરંતુ અહીં પોલીસ વાનમાં આરોપીઓને તેમના સગાઓ સાથે મળવા દેવામાં આવ્યા હતા આ દરમિયાન આરોપીઓને તેમના સગાઓએ મોબાઈલ ફોન આપી અન્ય લોકો સાથે વાત કરાવતા નજર પડ્યા હતા આટલું ઓછું હોય તેમ અલગ અલગ આરોપીના સગાઓ પોલીસની હાજરીમાં રહેલા આરોપીઓને બહારથી ગુટકા સિગરેટ અને ચા પાણી પીવડાવતા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા હતા રાંદેર પોલીસ આરોપીઓ પર મહેરબાન હોય તેવા દ્રશ્યો નવી સિવિલ હોસ્પિટલમાં જોવા મળ્યા હતા આ દ્રશ્યો બાદ રાંદેર પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે એક બાજુ ગુનાખોરી ઓછી કરવા રાજ્યના ગૃહમંત્રીએ લગામ હાથમાં લીધી છે તો બીજી બાજુ પોલીસ આરોપીઓ પર મહેરબાન થતા નજરે પડ્યા છે રાંદેર પોલીસ આવી કામગીરીએ એ શહેર ની ઉપર સવાલો ઉભા કરી દીધા છે આ અગાઉ પણ નવી સિવિલ હોસ્પિટલમાંથી ગંભીર ગુનાઓ આરોપીઓ પોલીસ ના હાથે તાળી આપીને ભાગી ગયા હોવાની ઘટના સામે આવી છે તેમજ પોલીસ અધિકારીઓ દ્વારા આરોપીઓને જલસા પાડતા પોલીસકર્મી સામે કોઈ પગલા ભર્યા હોવાનું મીડિયા સામે આવ્યું નથી